एक प्यारा सा घोंसला बनाया और फिर उसमें कई अंडे दिए और दिन बीते और अंडों से बच्चे बाहर आए, लेकिन सभी बच्चों में एक चूजा अलग था।
તો મિત્રો, તમે જે હાલ વિડીયો જોયો ને એવો જ વિડીયો આપણે બનાવતા શીખવાનો છે. તો વિડીયો પૂરેપૂરો તમે જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવશે. ચેનલ પર પહેલી વખત આ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો YouTube WALA GUJARATI channel. તો જઈએ મોબાઈલની સ્ક્રીન પર અને જોરદાર આપણે એ આઈ વિડીયો બનાવતા આપણે શીખીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર, બરોબર? તો તમારા ફોનની અંદર પહેલાં તો સ્ટાર્ટિંગમાં તો પ્લે સ્ટોર ચાલુ કરવાનું છે. તો કઈ કઈ એપોની જરૂર પડે છે તો વિડીયો લાસ્ટ સુધી જુઓ એટલે તમને ખ્યાલ આવશે. તો પહેલાં તો મિત્રો તમારે અહીંયા સર્ચમાં જવાનું છે. ચલો અહીંયા સર્ચમાં જઈશું. તો પહેલાં લખવાનું છે પિક્ચર વિડીયો. એટલું કરશે ને તો મિત્રો આ રીતની આવશે વિડીયો બનાવવાની માટે, બરોબર? અહીંયા તમે જોઈ શકો આપણે અપડેટ આવી છે, પણ અપડેટ નથી મારવાનું, તમે નામ વાંચી લેજો, બરોબર? ઓકે. પછી મિત્રો તમારે કહાની, એટલે આપણે કહાની જે બોલે છે એ કહાની લેવા માટે તમારે શું કરવાનું છે, અહીંયા ચેટ જીપીટી લખવાનું છે. તો આ રીતની એક એપ આવશે બીજી આ રીતની, બરોબર? ચલો અહીંયા ક્લિક કરું. આપણે પણ અપડેટ આવ્યું છે પણ અપડેટ નથી મારવું, બરોબર? ઓકે, આટલું કામકાજ થઈ ગયું. આપણે બે એપની જરૂર પડે છે. તો પહેલાં તો આપણે જે વિડીયો બનાવવાનો છે એ એપ અહીંયાથી લેવાની છે, ચાલુ કરવાની છે. વિડીયો પૂરેપૂરો મારા ભાઈ જોવો એટલે ખ્યાલ આવશે, બરોબર? અત્યારે ટ્રેન્ડિંગમાં જોરદાર ચાલે છે એ આઈ વિડીયો, બરોબર? તો હવે શું કરવાનું છે મિત્રો, જ્યારે તમે નવું નવું ડાઉનલોડ કરશો મારા ભાઈ, એટલે તમારે અહીંયા આવે છે પોઈન્ટ. અહીંયા આપણે વીસ પોઈન્ટ પડ્યા છે, બરોબર? આપણે એક વિડીયો બનાવેલો છે. તો ચલો અહીંયાથી તમારે વિડીયો બનાવવાનું તો તમારે મિત્રો અહીંયા ચાળીસથી પચાસ પોઈન્ટ હોવા જરૂરી છે. જ્યારે તમે નવું નવું ડાઉનલોડ કરશો એટલે તમને વીસ કે ત્રીસ એટલા પોઈન્ટો મળશે મિત્રો, બરોબર? તો પછી મિત્રો તમારે અહીંયા પ્લસ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા અપલોડ લખેલું તેના પર તમારે ક્લિક કરવાનું છે. એટલે તમારો જે આપણે એ આઈ ફોટો હોય ને એ ફોટો તમારે અહીંયા એડ કરવાનો છે. અહીંયા આ રીતની ગેલેરી ખુલી જશે, આ રીતનો ફોટો એડ કરવાનો છે, બસ જનરેટ ઉપર ક્લિક કરવાનું છે, બરોબર? ઓકે, આપણે પહેલેથી વિડીયો અપલોડ કરેલો છે. ચલો અહીંયા કીટ ઉપર આપણે ક્લિક કરીએ. તો પછી તમે જ્યારે ડાઉનલોડ થઈ જશે એટલે તમારે અહીંયા ક્લિક કરવાનું છે ઇનબોક્સમાં. તમે જુઓ મારા બધા વિડીયો મેં અહીંયા ડાઉનલોડ કરેલા છે. તો અહીંયા આપણે એક વિડીયો ડાઉનલોડ કરેલો છે. તો ચલો અહીંયા તેના પર ક્લિક કરીશું. ક્લિક કરીશું તો મિત્રો અહીંયા ત્રિકોણ જેવું ઓપ્શન દેખાય તેના પર તમારે ક્લિક કરવાનું છે અને એમપી ફોરમાં ડાઉનલોડ કરી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો મારા ભાઈ આપણા ફોટામાંથી વિડીયો બનીને તૈયાર થઈ ગયેલો છે. અહીંયા ડાઉનલોડ પણ થઈ ગયો વિડીયો, બરાબર? ઓકે, આ કામકાજ આપણે થઈ ગયું. હવે તમને કીધું હતું મિત્રો કે બીજી એપની જરૂર પડે છે ચેટ જીપીટીની. ચલો અહીંયાથી આપણે ચેટ જીપીટી એપ ચાલુ કરીએ. પછી મિત્રો કેમ કરવાની જરૂર પડે છે, ચલો અપડેટ આપણે નહીં ક્લિક કરવું. અહીંયા તમારે શું કરવાનું છે મિત્રો, અહીંયા પ્લસ જેવું દેખાય ને તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે આ રીતનું આવે. પછી અહીંયા ફોટો લખેલું તેના પર તમારે ક્લિક કરવાનું છે. ફોટો પર જેવું ક્લિક કરશો એટલે મિત્રો આ રીતનું આપણે જે ફોટાનો વિડીયો બનાવ્યો તો મિત્રો એ ફોટો અહીંયાથી લેવાનો છે. ચલો આ ફોટો હતો, અહીંયા ડન પર ક્લિક કરીશું.
પછી આ ફોટાની આપણે મિત્રો જે બોલે છે એ કહાની તો લેવી જ પડશે ને. તો ચલો તમારે શું લખવાનું, આપણે ગુજરાતી છીએ એટલે આપણે ગુજરાતીમાં લખવાનું છે, એ ફોટાની કહાની હિન્દી મેં લખી આપો. એટલું કરી અહીંયા ત્રિકોણ ઉપર તમારે ક્લિક કરવાની છે, એટલે કહાની હિન્દી હિન્દીમાં લખાઈને આવી જશે મિત્રો, બરાબર. જુઓ આવી ગઈ ને મિત્રો. હવે તમને જેટલો તમારો વિડીયો તમે બનાવેલો હોય એટલી કહાની તમારે લેવાની છે, બરાબર. તો આપણે અહીંયાથી થોડો જ લઈ લઈએ મિત્રો, બરાબર. ચલો અહીંયા કિસાન કે સામને કબૂતર ઓર એટલું આપણે અહીંયાથી ક્લિક કરવાનું છે, સિલેક્ટ ટેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. ચલો અહીંયાથી આપણે કોપી કરી નાખીએ આટલી કહાની. ઓકે, આટલું કામકાજ થઈ ગયું. ચલો અહીંયા કોપી પર ક્લિક કરીશું, અહીંયાથી પાછું બહાર નીકળી જવાનું. હજી મિત્રો એક ત્રીજી એપની પણ જરૂર પડશે, બરોબર. ચલો એ એપ તમને પાછળ કહીશ કઈ એપ છે, બરોબર. ચલો આપણે ચાલુ કરીએ એ એપ, બરોબર. વિડીયો પૂરેપૂરો મારા ભાઈ જોવો તો જ તમને આવડશે, નકર કહેવું કે વનરાજભાઈ આ તો મને વિડીયો બનાવતો જ ના ફાવ્યું. વિડીયો તમે લાસ્ટ સુધી જોવો ને મારા ભાઈ તો જ તમને ફાવશે. પછી આ રીતનું ખુલે ને આ એપ, તો અહીંયા એ આઈ ટૂલ્સ લખેલું ને તેના પર તમારે ક્લિક કરવાની છે. જો તમે ક્લિક કરશો એટલે થોડી રાહ જોવાની છે મિત્રો, બરોબર. કેમ કે અહીંયા થોડો ટાવરનો પ્રોબ્લેમ આવે છે એટલે થોડી રાહ જોવી પડશે આપણે, બરોબર. તો મિત્રો આ રીતના હજી વિડીયો નથી ખુલ્યા, હજી ફોટા ખુલ્લું એટલે તમને કે જો અહીંયા ફોટા ખુલી ગયા આપણે, તો અહીંયા ટેક્સ્ટ ટુ લખેલું ને તેના પર તમારે ક્લિક કરવાની છે, બરોબર. આ એપ તમને પાછળથી હું કહીશ કે કઈ એપ છે, બરોબર. ચલો અહીંયા આપણે જે લેડીઝની અવાજમાં બોલાવવું છે કે જેન્ટ્સના અવાજમાં બોલાવવું છે એ બધા ક્રિએટરો આવશે મિત્રો, બરોબર. તો આપણે જેન્ટ્સના અવાજમાં બોલાવવાનું છે, એટલે કે ચલો અહીંયાથી આપણે કોઈ બી અવાજ લઈ લઈએ, બરોબર. ચલો ફોટા ખુલે એટલે ખબર પડે આપણે મિત્રો, બરોબર. કોઈ બી છોકરાના અવાજમાં જ બોલાવવાનું છે, જેન્ટ્સના અવાજમાં બોલાવવાનું છે. ચલો અહીંયાથી કોઈ બી જે આપણે લઈ લઈએ મિત્રો, બરોબર. બાજુમાં મિત્રો ટ્રેક્ટર જાય છે તે અવાજ આવે છે, બરોબર, ઘણો કશો વાંધો નથી આપણે. ચલો આપણે આ લઈએ, બરોબર, ક્રિએટર, અને અહીંયા કન્વર્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. પછી મિત્રો અહીંયા ડાઉનલોડનું ઓપ્શન નથી આવતું, આ વિડીયો પૂરેપૂરો સાંભળજો તો તમને ખબર પડશે. હવે આપણે જે કોપી કરી હતી મિત્રો હાલ કહાની અહીંયા પેસ્ટ કરવાની છે. ચલો પછી ખાલી જગ્યા પર તમારે ટેપ કરવાની છે. પછી મિત્રો તમારે શું કરવાનું, જુઓ અહીંયા જનરેટ વિડીયો આવે છે અને ટ્રાય લખેલું આવે છે. તો તમારા ફોનની અંદર એ તમને આગળ શીખવાડું. પહેલાં આપણે અવાજ સાંભળીએ કે અવાજ કેવી કેવો બન્યો છે મિત્રો, બરોબર. ચલો અહીંયા ક્લિક કરીશું, થોડી રાહ જોવાની છે મિત્રો, બરોબર. અવાજ જેવો ચાલુ થાય એવું પ્લે થઈ જશે મિત્રો, બરોબર. તમે જુઓ હાલત ખાલી હો બે સેકન્ડ લાગશે, બે થી ત્રણ સેકન્ડ, અને અવાજ આપણે કન્વર્ટ થઈ જશે એઆઈ વિડીયોમાં, બરોબર. તમે જુઓ મારા ભાઈ વિડીયો લાસ્ટ સુધી જુઓ એટલે તમને.
किसान के सामने एक कबूतर और एक मुर्गी खड़े हैं। किसान का हाथ आगे बढ़ा हुआ है, जैसे वह कबूतर से बात कर रहा हो या उसे दाना खिलाने जा रहा हो। यह दृश्य बहुत प्यारा है।
તો મિત્રો, જેવો તમે પહેલાં જ વિડીયો જોયો ને એવો જ અવાજ આપણે અહીંયા ક્લિક કર્યો છે અને એવો જ પણ બોલાયો છે મિત્રો, બરોબર. તો આ વિડીયો મિત્રો સ્પેશિયલ તમે સાંભળજો કે આ વિડીયો આપણે જે અવાજ કર્યો છે મિત્રો એ ક્યાંથી ડાઉનલોડ કરવાનો. તો તમારા ફોનની અંદર તમારા મોબાઈલ સ્ક્રીન રેકોર્ડિંગ ના હોય તો તમે ડાઉનલોડ કરી લેવાનું અને ફોનની અંદર સિસ્ટમ આવી હોય તો તમારે એ ચાલુ કરીને તમારો અવાજ આ રેકોર્ડિંગ કરી લેવાનો છે મિત્રો, બરોબર. ઓકે, એટલું તમને ખબર પડી જશે. જેમ કે મિત્રો અહીંયા ડાઉનલોડનું ઓપ્શન જો આવતું નથી એટલા માટે તમારે સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરીને તમારો અવાજ રેકોર્ડ કરી લેવાનો છે. ઓકે, આટલું કામકાજ થઈ ગયું આપણે, બરોબર. ચલો અહીંયાથી આપણે બહાર નીકળી જઈએ. બહાર નીકળ્યા પછી હવે તમને આ એપ કઈ છે તો મિત્રો તમે જોઈ શકો કે અહીંયા લખવાનું છે. આપણે પ્લે સ્ટોરમાં જઈ, ચલો અહીંયા જઈ પ્લે સ્ટોર, આપણે અહીંયા પ્લે સ્ટોરમાં જઈએ, અહીંયા પ્લે સ્ટોરમાં જઈશું, સર્ચમાં જઈશું, અહીંયા લખીશું ચલો વી આઈ આર, પછી અહીંયા બીજી કોઈ નામ આવે તો જોઈ લઈએ, વીર બો બી આર એ મિત્રો, બરોબર. તમે જોઈ શકો કે આ A I video generate video update આવી છે, આપણે અપડેટ નથી મારવાનું, બરોબર. આ ત્રીજી એપ છે, બરોબર. ઓકે, તો પછી મિત્રો તમારા ફોનની અંદર તમે ઇનશોટથી એડિટ કરતા હોય કે કાંઈ માસ્ટરમાં કે વીએનમાં, બરોબર, એ રીતનું તમારી રીતે તમે એડ કરી શકો મિત્રો, બરોબર. તો વિડીયો મિત્રો તમને આ પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા નવા વિડીયોમાં. એટલે કે જય માતાજી.